વડોદરાના પાદરાના યાસીન ડોન પર મોટી કાર્યવાહી કરાઈ છે ડોનના દબાણો તોડી પાડવા માટે કામગીરી કરવામાં આવી ગુડા હાઉસિંગના કરવામાં આવેલા દબાણો દૂર કરવામાં આવ્યા છે પોલીસ હાઉસિંગ બોર્ડ વિભાગ અને પાલિકાની કામગીરી પહેલા વીજ કનેક્શન અને હવે મકાનને તોડી દેવામાં આવ્યું તેના ઘરે છે તે હાલ તંત્ર દ્વારા તેના ઘરે રિમોલેશન કરવાની કામગીરી હાથ ધરવામાં આવી છે ચોક્કસપણે કહી શકાય કે યાસીનુર્ફે ડોન સામે છે તે અનેક ગુના છે તે બાદરા પોલીસ મથકે નોંધાયા છે આખરે સો ની જે યાદી હતી સરકાર અંદર ક્યાંક ને ક્યાંક તે પ્રમાણે જ છે તે હાલ રિમોલેશન ની કામગીરી હાલ હાથ ધરવામાં આવી રહી છે યાસીન પુરુષે ડોન છે તેના ઘરે પાદરા પોલીસ સાથે નગરપાલિકા સાથે વુડા હાઉસિંગ બોર્ડ પહોંચ્યું છે અને તેનું મકાન છે તે તોડવાની કામગીરી હાલ તંત્ર દ્વારા કામગીરી હાથ ધરવામાં આવી છે ચોક્કસ પ્રમાણે કહી શકાય કે વુડા હાઉસિંગ બોર્ડમાં જે વોર્ડ નંબર ત્રણ માં આવેલું છે જ્યાં યાસીન ઉર્ફે ડોન રહેતો હતો તેને ક્યાંક ને ક્યાંક અતિક્રમણ કર્યું હતું એને જે દબાણ કર્યું હતું જે દબાણના કારણે જ ક્યાંક ને ક્યાંક હાલ છે તે કાર્યવાહી હાથ ધરવામાં આવી છે પોલીસ પોલીસનો ચુસ્ત પોલીસ બંદોબસ્ત છે આ મકાન છે તે ધારાશાયી થઈ જશે ચોક્કસ પ્રમાણે કહી શકાય કે કોઈ પણ પ્રકારની અનિચ્છનીય ઘટના ન બને તે માટે

યાસીન ઉર્ફી ડોન છે છેલ્લા પાંચ થી છ વર્ષથી આ વિસ્તારની અંદર અનેક વાર છે ધમાલો કરતો હતો અનેક લોકોને માર મારતો હતો તાજેતરમાં છે તે પાદરા પોલીસ મથકના એક હોમગાર્ડ જવાનને છે તેને માર મારવામાં આવ્યો હતો તેની ફરિયાદ પણ પાદરા પોલીસ મથકે નોંધાઈ હતી હાલ છે જે જોઈ શકાય છે કે સીધા તેના કારણે જ જે આતંક મચાવતો હતો તેના ઘરે જે દબાણ હતું ઘર આખું દબાણ માં હતું જેને લઈને હાલ તંત્ર દ્વારા છે તે મકાન તોડવાની કામગીરી છે તે હાલ કરવામાં આવી રહી છે કેમેરામેન સંતોષ માલી સાથે મિતેશ